મહેમદાવાદ તાલુકામાં માર્ગ અને મકાન વિભાગનો ભ્રષ્ટાચાર બહાર આવ્યો. 200 કરોડના રોડ તૂટી ગયા. તાલુકાઓમાં રસ્તાના અધૂરા કામો અને ડાયવર્ઝનના બોર્ડ નહીં મૂકવાથી વારંવાર થઈ રહ્યા છે અકસ્માતો. મહુધા તેમજ મહેમદાબાદ તાલુકામાં માત્ર ચોમાસાના એક જ મહિનામાં આશરે 200 કરોડના રસ્તાઓ તૂટી ગયા છે, જેમાં માર્ગ અને મકાન પંચાયત અને માર્ગ અને મકાન રાજ્યના રસ્તાઓનો સમાવેશ થાય છે. જેમાંના કેટલાક રસ્તાઓ તો માત્ર મહિના બે મહિના પહેલા જ બન્યા હતા, તો કેટલાક રસ્તાઓનું કામ તો હજી ચાલુ છે, તેવા રસ્તાઓ તૂટવા લાગ્યા છે. તો જ્યાં રસ્તાઓ બની રહ્યા છે તેવા રોડ ઉપર ડાયવર્ઝન આપ્યા છે, પણ બોર્ડ નહીં મૂક્યા હોવાને કારણે છાશવારે અકસ્માતો થાય છે. સ્થાનિકો અકસ્માતોના જવાબદારો પણ આ માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓને જ ગણાવી રહ્યા છે. મહુધા તેમજ મહેમદાબાદ તાલુકાના કેટલાય રસ્તાઓ એવા છે જેમાં ભ્રષ્ટાચાર નરી આંખે દેખાઈ આવે છે. જેમ કે અમદાવાદથી ડાકોર વાયા મહેમદાબાદ મહુધા રસ્તો નવો બને છે. આ રસ્તો ડાકોર તરફથી બનવાનો શરૂ થયો હતો, જેનું કામ મોટાભાગે પૂરું થઈ ગયું છે. આ રસ્તો પહેલા વરસાદમાં જ તૂટી ગયો હતો, જેથી તેને થીંગડા મારવાનું શરૂ કર્યું હતું. હજી પણ આ રોડને રોજ થીંગડા મારવામાં આવે છે. તો મહુધા તેમજ મહેમદાબાદ તાલુકાના ગ્રામ્ય રોડ સ્ટેટના રસ્તાઓને સારા કહેવડાવે તેવા છે. ગામડાના રસ્તાઓ ઉપર 1 ફૂટથી માંડી 5 ફૂટ સુધીના ખાડાઓ પડી ગયા છે, જે બાબતે અધિકારીઓનું કોન્ટ્રાક્ટરો માટે કૂણું વલણ છે. જે રસ્તાઓ 3 વર્ષની ટાઈમ લિમિટમાં છે તેવા રસ્તાઓ પણ અધિકારીઓ રિપેરિંગ કરાવવાની તસ્દી નથી લેતા. હાલ મહુધા તેમજ મહેમદાબાદ તાલુકાના કેટલાય રસ્તાઓનું કામ ચાલે છે, પણ અધિકારીઓની આળસ કહો કે પછી કોન્ટ્રાક્ટરોની અધિકારીઓને પટાવવાની તરકીબ કહો, જેને કારણે કોઈ પણ કોન્ટ્રાક્ટરને એક પણ અધિકારી કંઈ કહેતા નથી. માટે જ કોન્ટ્રાક્ટરો રસ્તાના ચાલુ કામ દરમિયાન ડાયવર્ઝનનું બોર્ડ લગાવતા નથી, જેને કારણે કેટલાક લોકોના જીવન ઓલવાઈ જાય છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે આ કોન્ટ્રાક્ટરના બધા જ રોડ ખરાબ છે. મહુધા તેમજ મહેમદાબાદ તાલુકાના મોટાભાગના ગ્રામ્ય રોડ તૂટવા બાબતે સ્થાનિકોએ કહ્યું હતું કે મોટાભાગના ગ્રામ્ય રોડ સિદ્ધપુરના ઇજારેદાર નરેશકુમાર અગ્રવાલે બનાવેલા છે. તેમણે બનાવેલા બધા જ રોડ ખરાબ બન્યા છે. કરોડોના ટેન્ડર પાસ કરાવ્યા બાદ એકદમ હલકી કક્ષાનું કામ કર્યું છે. હવે અમારે નવા રોડ ના બને ત્યાં સુધી તકલીફો વેઠવી પડશે.